રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આપણા માટે ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. તો અત્યારથી જ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં શેર કરજો. મિત્રો, હાલમાં જે તમે ભેંસ જોઈ રહ્યા છો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે અને આ ભેંસને વેચવાની છે. માહિતીની વાત કરીએ તો પશુપાલક મિત્રો, હાલમાં આ ભેંસ પહેલું વેતર વ્યાસે તેવું કહેવું છે પશુપાલક મિત્રનું, પરંતુ 2-3 દિવસ વિયાવાની વાર છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. પરંતુ વીડિયો મૂકવામાં આપણે 2-3 દાડા લેટ થયા છીએ, તો આ ભેંસ વિયાઈ ગઈ હશે તેવું આપણે અંદાજ લગાવી શકીએ છીએ. પશુપાલક મિત્રનું નામ છે દિલીપભાઈ અને મિત્રો, આ પહેલું વેતર વ્યાસે આ ભેંસ. મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા મૂકી દઉં છું, 63528016778. અને સરનામાની વાત કરીએ તો તાલુકો છે રાણાવાવ અને જિલ્લો છે પોરબંદર. પશુપાલક મિત્રો, આપણે આગળ બીજી વીડિયો જોઈએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે તેમજ કોઈ પણ ગાય ભેંસ સહિત ઘોડી કોઈ પણ વસ્તુ વેચવી હોય તો હું એકદમ મફત જાહેરાત કરી આપું છું. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો તમારે કાંઈ જ કરવાનું નથી. જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી અહીંયા હું તમને મારો વોટ્સઅપ નંબર આપી દઉં છું. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે આટલી વસ્તુઓ મોકલાવી આપવાની છે. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. ત્યારબાદ મિત્રો, નંબર 2ની વાત કરીએ તો હાલમાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ભેંસને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી, મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ભેંસને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો લો, તમે જોઈ લો, હું બધી જ દિશામાંથી આ વીડિયો બતાવું છું તમને. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે, પરંતુ પશુપાલક મિત્રએ આપણને પૂરતી માહિતી આપેલ નથી. પરંતુ તેમનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન પર આપી દઉં છું. તેમનો મોબાઈલ નંબર છે 9909692262. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે મિત્રો. તો તમે જો તમને આ ભેંસ પસંદ આવતી હોય તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.